બજેટ સંદર્ભે મારા વિચારો રજૂ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતની વિધાનસભાનું આ પ્લેટફોર્મ એ ગુજરાતની સાડા છ કરોડ જનતાના પ્રાણ પ્રશ્નોના નિરાકરણ માટે છે, છાકટા કે ભ્રષ્ટ બનેલા અધિકારીઓના તાગડ ધીન્ના માટે નહીં. આવું એટલા માટે કહું છું કે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા દાહોદ, ભરૂચ, પંચમહાલ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગરના કલેક્ટરોને નોટિસ આપવામાં આવી. શેની નોટિસ? કે ચૂંટણી માટે એમણે જે ખર્ચા કર્યા એ બિલકુલ કન્વિન્સિંગ, ગળે ઉતરે એવા નથી. એક ખર્ચો કેવો છે? પોરબંદરમાં વીસ લાખ રૂપિયાનું ટેન્ડર થયું. એ વીસ લાખ રૂપિયાનું ટેન્ડર મંડપ માટેનું હતું. એના બદલે પોરબંદરના કલેક્ટર ઉપર ટેન્ડર મૂકનારી કંપનીને કેવો સુપ્રીમ કોન્ફિડન્સ હશે, કેટલું બિલ મૂક્યું? વીસ લાખના ટેન્ડરની સામે બીજા મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટરની સૂચના મુજબ કે આ ખૂણામાં પણ જરા મંડપ કરી દો તો બીજા બે પાંચ લાખનો ખર્ચ થાય, નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતો પ્રમાણે જ ખર્ચો થઈ શકે. એ મહાશયે બિલ મૂક્યું ત્રણ કરોડ રૂપિયાનું. મંડપ લગાડ્યો વીસ લાખનો અને રેકોર્ડ ઉપર બિલ મૂક્યું બે કરોડ છન્નું લાખ રૂપિયાનું. અને છતાં પોરબંદર કલેક્ટર એ બિલ મંજૂર કરવા તૈયાર થઈ ગયા. પછી ગાંધીનગરથી ક્વેરી આવી એટલે હમણાં એ બિલ ઘટાડીને સત્તાવન લાખનું કર્યું છે. નિયમ એમ કે છે કે કોઈ પણ ટેન્ડરમાં પચીસ ટકાથી વધારે રકમનો ઉમેરો કરીને ચુકવણું થઈ શકે નહીં. એટલે વીસ લાખના પચીસ ટકા એટલે પાંચ લાખ. ઓરિજિનલ ટેન્ડર વીસ લાખનું, પચીસ લાખથી ઉપર એક પાઈ ન ચૂકવી શકાય. છતાં આ મંડપની એજન્સીના એવું સાહસ છે, કલેક્ટર પોરબંદરમાં એમનો કોન્ફિડન્સ એવો છે કે ત્રણ કરોડ રૂપિયાનું બિલ મૂક્યું અને હવે સત્તાવન લાખ ચૂકવવા તૈયાર થયા છે. એના કેટલાક બીજા બિલોની મને એક્સેસ મળી તો તપાસ કરતા ખબર પડી કે ગણતરીના દિવસોની અંદર ત્યાંના અધિકારીઓ સોમાંથી ચાલીસ બાળકો ગુજરાતમાં કુપોષિત અને ડ્રાયફ્રૂટ ખાઈ ગયા સોળ હજાર રૂપિયાનું. નોનવેજના બિલ મૂક્યા ત્રીસ હજારના, એટલે કેવું, ચિકન લેગ પીસ એક્સ નામની હોટલમાંથી મંગાયા, એના આઠસો ચાલીસ રૂપિયાનું બિલ ચૂકવે, પણ એ બનાવનારો જો રસોઈયો હોય એને તો એનો હોટલનો માલિક એનો પગાર કરતો હોય, એનો પગાર બી આપણી પોરબંદર કલેક્ટર કચેરી દ્વારા કરવામાં આવ્યો છે. છ હજાર રૂપિયામાં બજારમાં સાયરન મળતી હોય મંત્રીશ્રીઓની ગાડી પર એવી, અને એના બદલે ચૂંટણી ખર્ચમાં એનું બિલ મૂક્યું છે સાહીઠ હજાર રૂપિયા. મૂળ પ્રોડક્ટની કિંમત છ હજાર, બિલ મૂક્યું સાહીઠ હજારનું. એના કારણે હમણાં રાજ્ય સરકારનો ચૂંટણીનો ખર્ચ એકસો ને એકવીસ કરોડ રૂપિયા વધી ગયો છે. અને એટલા માટે હું રાજ્યની સરકારને વિનંતી કરું છું કે આનો કોગ્નિઝન્સ લઈ મુખ્ય નિર્વાચનની કચેરી દ્વારા જેટલા પણ કલેક્ટરને નોટિસ આપવામાં આવી છે એમાંનું એક પણ બિલ પાક્કી ખાતરી વિના મંજૂર થવું જોઈએ નહીં. આ બધાની સામે બનાવટી દસ્તાવેજ, બનાવટી બિલોને.